Surendranagarમાં વઢવાણના મામલતદાર ઓફિસે માલધારી દ્વારા આવેદન આપવામાં આવ્યું હતું. તેમજ ખોડુ ગામે સરકારી ખરાબા અને ગૌચરની જમીન ખાલી કરાવવા માલધારીઓ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આ ઉપરાંત ગામના માલધારીઓની માનસર અરજ છે કે વીસ વર્ષથી સરકારી ખરાબા અને ગૌચરની જમીનમાં ખાડામાં ખોદકામ, પથ્થર અને માર્ગ તેમજ સીમ તળાવમાં ખેડૂતો અને ખનીજ માફિયાઓ દ્વારા દબાણ કરેલ છે. હાલ અંદાજે બસો એકર જમીનમાં દબાણ હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે. પચાસ એકર જમીનમાંથી હાલ સફેદ પથ્થર કાઢવામાં આવતા હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે. આ દરમિયાન તાત્કાલિક ગૌચરના દબાણો દૂર નહીં થાય તો માલધારીઓ દ્વારા ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે.
મારું નામ બુટાભાઈ રબારી. અમે ખોડુ ગામે બે હજાર ચારની અંદર ગૌચર ખરાબા છૂટા કરાવેલા. અત્યારે હાલ આવારા તત્વો દ્વારા દ્વારા તે જગ્યા ઉપર દબાણ કરેલ છે અને એક હજાર વીઘાની અંદર પથ્થર કાઢવામાં આવે છે અત્યારે હાલની અંદર. અને અમારા ગામની અંદર મોટા પાયે પશુધન છે, ત્રણથી ચાર હજાર પશુ છે, તો અમારે પશુ ચરાવવા માટે બહુ મોટા પાયે તકલીફ પડે છે. તો આ બાબતે સરકારશ્રીએ તાત્કાલિક ગૌચર ખરાબા છૂટા કરાવવા માટે અમે આદેશ કરીએ છીએ અને જો તાત્કાલિક ત્રીસ દિવસની અંદર નોટિસ જારી કરી ગ્રામ પંચાયતને તાત્કાલિક સરકાર પગલાં નહીં લે તો અમારે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાનું છે. અને બીજી બાબત એ કે એક ચારસો થી પાંચસો વીઘા જમીન છે અમારી, વાંધોરા તરીકે ઓળખાય છે, પાંડવરા, દીક્ષર, ખોડું ત્રણ થી ચાર ગામના સીમાડે, જેની અંદર અત્યારે એક વ્યક્તિ દ્વારા દબાણ કરવામાં આવેલ છે અને વૃક્ષનું મોટા પાયે કાપણ. આજે અમે વઢવાણ મામલતદારશ્રીને રજૂઆત કરેલ છે. અમે ત્રીસ દિવસની રાહ જોઈએ છીએ. અમે ગ્રામ પંચાયતને નોટિસ આપી છે, મામલતદારને આપી છે, કલેક્ટરશ્રીને, ખાણ ખનીજને અમે બધાને આપેલી છે. જો ત્રીસ દિવસની અંદર આનું નિરાકરણ નહીં લાવવામાં આવે તો અમે ઉગ્ર આંદોલન કરશું.
ખોડું ગામ, તાલુકો વઢવાણ અને જિલ્લો Surendranagar. બે હજાર ચારમાં મેં આ બધા ગૌચરના પ્રશ્ન હું લડ્યો હતો અને બે હજાર ચારથી આ લડાઈ હાલે. અને નવસો એકાશી રહી ને એ ઘાસ માટે આપી હતી. મેં છૂટું કરાવ્યું છે નાયબ કલેક્ટર. મેં જો સાહેબ જેસીબી લખજો. ગૌચરના પ્રશ્ન તો હારે આવ્યા છે. ગૌચરમાં એને ખોલું કર્યું હતું, અત્યારે હાલમાં દબાણ થઈ ગયું છે અને પંચાયતના પૈસા ભરવા પડે. રૂપાવટી પંચાયતને ખોડું પંચાયત, આ પૈસા અમારે નહીં ભરવાના.